DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના નડા ગામના એક યુવાને દેવું વધી જતા ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. વડોદરા પાસે ડભોઈના નડા ગામ ડેકી ફળિયામાં જનકભાઇ માથુરભાઇ વાળંદ રહેતા હતા. તેની પાસે વિવિધ ખાનગી બેંકના ક્રેડિટ કાર્ડ હતા, જેનો ઉપયોગ તેઓ કરતા હતા. તેમણે ક્રેડિટ કાર્ડ પર ઘણી બધી લોન લીધી હતી. આ સાથે જ બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી પણ લોન લીધી હતી. આ લોનના પૈસા બાકી ભરવાના હોવાથી તેના માથે દેવું વધતું જતું હતું. દેવું વધતા તે ટેન્શનમાં રહેતો હતો. તે વાત તેને મનમાં લાગી આવતા ઘરે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ વાતની જાણ પરિવારને થતાં તમામ શોકાતુર બન્યા હતા. મૃતકના પરિચિત જિગ્નેશભાઈ માથુરભાઈ ભાટિયા દ્વારા અંગે ડભોઈ પોલીસ મથકમાં અકસ્માતે નોંધ કરાવવામાં આવી હતી. અકસ્માતે નોંધ કર્યા બાદ ડભોઈ પોલીસ મથક દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ડભોઈ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ગોકળભાઈ આ મામલાની વધુ તપાસ હાથ ધરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટો લેણદાર પાસે પઠાણી ઉઘરાણી કરવાના કારણે કેટલીકવાર નિર્દોષ માણસોએ પોતાના જીવ ટૂંકાવવાનો વારો આવતો હોય છે, તેવી ઘટના ડભોઈ તાલુકામાં બની. ત્યારે પરિવારજનોની માંગણી છે કે આવા બેંક રિકવરી એજન્ટો સામે પઠાણી ઉઘરાણી ન કરવા બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને પરિવારજનોને ન્યાય અપાવે તેવી માંગ કરી હતી.
ભાઈએ ક્રેડિટ કાર્ડમાંથી બધા અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી એને પૈસા ઉપાડેલા, જેની ભરપાઈ ના થતા વારે ઘરે ક્રેડિટ કાર્ડવાળાના ફોન આવતા હતા કે પૈસા ભરપાઈ કરી દો ને તો આવું થશે, તેવું થશે, ઇન્ક્વાયરી થશે તમારી એમ છે. આરે HDFC bank છે, પછી બજાજ ફાઇનાન્સ છે, પછી કોટક બેંક છે, પછી RBL bank છે, યસ બેંક છે. આ બધા બેંકના એજન્ટોના વારે ઘરે કોલ આવતા હતા. એ ડિપ્રેશનમાં આવીને ભાઈએ આ સુસાઇડ કરી લીધું છે. આગળ ઘરમાં જ કે ઘરમાં સવારે અમે કોઈ હતા નહીં, બધા ગયા હતા, બહાર ગયા હતા બધા કામ ધંધા પર, અને ભાઈ એકલો હતો, એમાં સુસાઇડ કરી લીધું ભાઈ. એનું વારે ઘરે પ્રેશર કર્યા કરતા હતા બેંકના એના એ લોકો વારે ઘરે કે ભાઈ પૈસા ભરી દો કે આવું થશે, તેવું થશે, આ વાતના. એટલે એમાં ડિપ્રેશનમાં આવીને ભાઈએ સુસાઇડ કરી લીધું છે.
મારો છોકરો ગામ નડા ડેકી ફળિયામાં અમે રહીએ છીએ. મારા છોકરાને લોન લીધેલી હતી. એ લોન મારા છોકરાની પરિસ્થિતિમાં ભરાઈ ના. મારા છોકરાને કાયમ એ લોકો ધમકી આપતા હતા. મારા છોકરાને ગાંડો કરી દીધેલો હતો. એટલે એને કાયમ એવી સજા આપો કે મારા છોકરાને મરી ગયો છે એ બી. અમારી આવી પરિસ્થિતિમાં અમારથી લોન ના ભરાય સાહેબ. એ લોકો કાયમ ધમકી આયેલા કરતા હતા. રોજ થઈને ગાંડો થઈને મારો છોકરો આવતો હતો ઘરે.
આવા ટેન્શનમાં એણે અહીંયા મારા ઘરમાં આવું કામ કરી નાખ્યું છે. રમીલાબેન મથુર.
અમારો ભત્રીજો નામે જનકભાઇ મથુરભાઇ વાળંદ, રહેવાસી નડા, એ અલગ અલગ બેંકોમાંથી લોનો લીધેલી છે. તેમની પરિસ્થિતિ ખરાબ હોવાથી તે લોન ભરપાઈ કરી શક્યા નથી અને વારંવાર બેંકોમાંથી ફોન આવ્યા કરતા અને એના કારણે એ વધારે પડતો ટેન્શનમાં રહેતા હતા. ટેન્શનમાં રહેવાથી અને આ પગલું ભર્યું છે.